કઈ કે છે ખાવાનું. રૂહી, શું ખાવું છે? હા રૂહી, પેપ્સી ક્યાં મળે? ભાઈ અહીંયા કપાઈ રહ્યા છે ટમેટા, જો તમે જોઈ શકો છો. અને અહીંયા કપાઈ રહ્યા છે કાંદા. અને આ ભાઈ કાંદા કાપવામાં એક્સપર્ટ છે. આ ભાઈને બતાવો જરાક ઝીણું કટિંગ જોવો, બારીકી ખાલી. હજી તો ભેળનો પ્રોગ્રામ તો બાકી જ છે, પણ આ બધા અહીંયા ઝાપટવાનું ચાલુ કરી દીધું છે. કારણ કે ભૂઈ ટેસ્ટ એમાં કરવાનો જ ન હોય.
ટેસ્ટ કરવો પડે કે નહીં મારો ભાઈ? બધું ટેસ્ટ કરવાનો.
કેમેરામેન અભી સાથે હું divyeshkukadiya આગળ તમને અપડેટ આપીશ. Hello friends, good morning everyone, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને કંઈક લાઈફમાં પ્રોડક્ટિવ કરી રહ્યા છો. તો આજે છે સન્ડે, વાગી ગયા છે સાડા આઠ. વહેલો જગાડી દીધો આજ તો ભાઈ, હુવાનું હોય થોડાક મોડે સુધી, પણ વહેલો જગાડી દીધો, શું ફાયદો. અને અત્યારે જો અહીંયા મેડમની નેન્સીની તબિયત અત્યારે થોડીક ખરાબ થઈ ગઈ છે, તો અત્યારે દેશી નુસ્ખા ચાલે છે. કાલ સાંજની તબિયત ખરાબ થઈ ગઈ છે, જોકે દવાખાને ગયા હતા, તો અત્યારે મમ્મીએ દેશી નુસ્ખા અપનાવ્યા છે. ઠંડુ પાણી છે અંદર ને એમાં મીઠું નાખેલું છે, તો એ રીતે પગ રાખે તો પેટમાં દુખતું બંધ થઈ જાય એવું મમ્મીનું કહેવું છે. એ રીતનું કર્યું છે, કાંઈક દેશી નુસ્ખા અપનાવ્યા છે. અને સવાર સવારમાં ભાઈ નાસ્તો કરીએ છીએ, જઈએ નાસ્તો કરવા. નાસ્તો તો નહીં, પણ મમ્મી શક્કર ટેટી સુધારે છે. હવે સવાર સવારમાં ખાવું કેવી છે કેવી નહીં, ગળી છે કે કેવી છે?
સખી આ આ સાલું ચડેલું
કડવી, હાવ મોળી છે, હાવ નથી હારી,
લઈને આવ્યા મીઠી
કઈ કરવી છે?
મોળી છે.
બિયા કડવા છે આના,
કડવી નથી લાગતી ને?
પણ હાવ મોળી પાણી જેવી છે, કેમ ખાવી? તરબૂચ આની કરતા સારું હોય.
તરબૂચ એમ
હવે ચાલ પી લેવું તો હવે જોઈએ હવે કેટલી ખાઈ, હવે જોઈએ
કચ્છની પેટી મંગાવી છે મમ્મી, કચ્છની પેટી મંગાવી છે. પપ્પા કહેતા હતા કે બહુ
લપેટી હવે થોડીક.
આની બેટી
છે. હા, આવી છે આચારની પેટી. આ બધાને કહેતી હતી અમે આપણે એક પેટી એક પેટી મંગાવી હતી, બહુ મસ્ત હતી.
બીજા વિડીયોની તૈયારી કરીએ છીએ. જો કે એડિટ થઈ ગયો છે, બસ ખાલી થોડું ઘણું એડિટ કરવાનું બાકી છે, જે લેપટોપમાં
દસ કિલોની કે વીસ કિલોની પેટી આવે, આખી પેટી જ લેવી પડે.
આપણું લેપટોપ છે, એડિટિંગ થોડુંક કરી નાખીએ છીએ. આપણો કાલનો વ્લોગ અપલોડ થવાનો છે શનિવારનો. જો કે કાલે સાંજે બહાર ગયા હતા, પણ દોસ્તાર સાથે મસ્તી કરવામાં જ તે ટાઈમ વયો ગયો. મેં કાંઈ વીડિયો બીડીયો લીધો નહીં, એન્જોય મારી લીધું. અને આ ખુલી ગયો છે આપણો. તમને જરાક હું આમાં એક વસ્તુ બતાડું, મારા લગ્નના ફોટો બતાવું તમને. એક મિનિટ ખાલી તમે બન્યા રહેજો. જો આમાં તમને બરાબર દેખાય તો, જો કે બહુ બધા છે, આ ખુલ છે નહીં, એવું લોડિંગ થાય, બહુ મોટી મોટી ફાઇલું છે. આ છે હું ને મારી બેન, જો તમને દેખાતું હોય તો. આ ટાઈપનું કંઈક છે આપણું, જેમાં અમારા તાજે તાજા લગ્ન થયા છે બે મહિના પહેલાં. એના બધા ફોટોગ્રાફ છે. જો કે મેં પણ બરાબર જોયા નથી, જોઈ લેશું ટાઈમ મળે ત્યારે. જો કે ટાઈમ કોને મળે છે, તો બહાર જવામાંથી ઊંચા નથી આવતા, રોટલા ખાવામાંથી ઊંચા નથી આવતા. રોટલા શરૂ ને શરૂ રહી છે. અહીંયા બેઠી બેઠી દાંત કાઢે છે મારી સામે.
નહીં કે દસ કે
અમારું ફૂલ ફેમિલી છે. અમારા પપ્પા છે, અમારા મમ્મી છે, અમારી બે બેન, આ બે બંને બેન ને આ બે બંને બેન, મારે ચાર બેન છે ને હું એક છું. અમારું ફૂલ આ જો આ લ્યો, આ અમારું ફૂલ ફેમિલી. આ બે સિસ્ટર છે મારી, આ બે, આ હું ને મારા મમ્મી પપ્પા. આ રીતનું કંઈક છે અમારું ફેમિલી. અને આ છે મારા કાકા.
તમારે ચાર સિસ્ટર છે, બે સિસ્ટર નથી.
ચાર તો બોલો, બે આ બાજુ ને બે આ બાજુ એમ કીધું હતું, બીજું કંઈ નહોતું કીધું. તો હવે જોઈએ, આજે સન્ડે છે તો આપણે કંઈક જઈએ છીએ કે કેમ છે કેમ નહીં. તો કે આપણે શનિવાર રવિવાર હોય ને કે ઘરે બેસી રહીએ એવું તો બનતું નથી ક્યારેય. ત્યારે જો કોઈ દોસ્તાર વોસ્તાર કોઈ અવેલેબલ ન હોય તો વાત અલગ છે, કારણ કે એ બધા પોતપોતાની રીતે કામે ગયા હોય. તો મળીએ આજે સાંજ સુધી, બન્યા રહેજો વિડીયોમાં અને એન્જોય કરતા રહેજો. કેમ તમને વિડીયોમાં મજા આવે છે કે નહીં ગુજરાતીમાં, મને કોમેન્ટ કરીને એકવાર જરૂરથી બતાવજો. તો શું છે કે અમને પણ ખ્યાલ આવે કે તમને લોકોને મજા આવે છે કે કેમ. હવે અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર અને બેસી ગયા છે જમવા. આપણી ફેવરિટ વસ્તુ ખાઈએ છીએ.
આપણી ફેવરેટ વસ્તુ છે ઈદડા અને આ કેરીનો જે આપણે અથાણું બનાવીએ એ. અને અહીંયા બની ગઈ છે ખીચડી. અને તમે જુઓ ખાલી કોણ આવ્યું છે અમારા ઘરે. અમારા ઘરે આવ્યા છે રૂહીબેન, અમારી ભાણકી છે.
ભાણજી.
એની મમ્મી નથી એટલે જરા કોટામાં નથી. એની મમ્મી હોય તો કોટામાં આવે. એની મમ્મી આવવાની છે સાંજે. હા રૂહી, વ્લોગ જોયો તો? તે ગોળાવાળો જોયો તો વિડીયો? ન જોયો?
જોયા.
મામીને કહે છે બતાવો.
બતાવીશ.
સમજો, ચલો ગોળો ખાધો તો ને, ગોળો ખાધો તો ને, એનો વિડીયો બનાવ્યો, જોયો નહીં તે?
હાલે
એ એના ઘરે બ્લોગ જોવે, પછી એના બાને કહે, બાને બોલાવે ને બાને કહે કે મારા મામા આવ્યા જોવામાં એમ.
હાલે હાલે
એટલે એને ખબર જ છે વિડીયો બનાવવો એ, અત્યારે એ ના પાડે છે. હા રોહી, જોવો છે ને બ્લોગ? જોવો છે ને?
મામાનો ફોટો જોયો છે?
હમણાં બતાવે વ્લોગ એટલે જોહે, હમણાં યાદ આવશે કે ભાઈ ગોળા ખાવા ગયા હતા.
રૂહી, હાલે આ કે
આપણે જવું ને મેળામાં જવું ને આપણે, તું અહીંયા રોકાન તો તને મેળામાં લઈ જા
સોપટ સોપટ એ જે ખાય
મમ્મી તમારથી ખાય.
રહે ને.
ખાવા દે.
તો આપણે અહીં રોકાવા આવવાના છે વેકેશનમાં હમણાં.
ઈદડું ખાય
અને અત્યારે એની મમ્મી નથી એટલે વળ ખાય છે, ખાવાનું એ નથી ખાધી. હે, ખાવાનું ખાને તો બહાર લઈ જાઓ મેળામાં.
તું ખાવા માંડ. ઘી નાખે ખીચડી તો ખાવા માંડ.
આપણે બસ તો જમી લઈએ છીએ, ઈદડા લપેટીએ છીએ.
હું આમ આમ કરું છું.
બના રહેજો વિડીયોમાં. મસ્ત ખાઈ પીને મસ્ત એસી શરૂ કરીને આવી ગયા છે મસ્ત સુવાને. અમારા ભાણકી કઈ કે છે ખાવાનું. રૂહી, શું ખાવું છે? હા રૂહી, પેપ્સી ક્યાં મળે? દુકાને. કેટલાની આવે? કેટલા રૂપિયાની આવે? બે રૂપિયાની. બે રૂપિયાની એક. તાર ખાવી છે? મામીન કે લીએ દે. મામીન કે તો કે કે મામીન કે મામી પેપ્સી ખાવી કે?
ખાવી છે? હાલ લઈ આવે, હાલ હાલ લઈ આવે,
કેવી ખબર પડે છે પેપ્સી ખાવીને દુકાને મળે છે. જુઓ ખાલી તમે, પેપ્સી ખાવી છે? અત્યારે હમણાં કોટામાં આવી ગઈ છે. હમણાં તો ભાઈ કાંઈ બોલતી બોલતી નહોતી ને જો હમણાં વ્લોગ બનાવે છે.
હાલ આપણે લેવા જઈ પેપ્સી.
પેપ્સી લેવા જવાનું કા રોહી ને?
મમ્મા પેપ્સી લેવા જવાની છે. મમ્માને નહીં દેવાની હો.
રોહી, અહીંયા રહેવું છે ને તારે?
હા
એમ જો એસીમાં હોવાનું, ગરમી નો થાય ને એસીમાં હોવાનું રહેવું છે ને?
હા, પણ હા, મને મેળામાં જવું છે કે મેળામાં શું મળે?
હા, મેળામાં જવાનું, જેમ્સ ખાવાની. મમ
મેળામાં શું મળે?
ઢીંગલી મળે, ઢીંગલી ઢીંગલી
તને લેવી છે ઢીંગલી?
ઢીંગલી લેવી છે? તાર મમ્મી આવી જાય ને, તાર મમ્મી આવી જાય ને પછી જાવું આપણે, હો ને.
કોડી ઢીંગલી લેવી છે?
આજે નહીં, તમે રો તમે રોકાવા આવો ને ત્યારે, તમે રોકાવા આવો ને ત્યારે જાશું હો.
તને કવડી ઢીંગલી લેવી છે? બધી ઢીંગલી લઈ લેવી છે? ઓ માં, જોઈ ને બધી ઢીંગલી લેવી છે હો.
હો ને, બધી લેવી છે. ઓ હમ
હમણાં
હમણાં હમણાં નહીં, આપણે એક બે દિવસ પછી જાહું હો ને.
ઓકે
બા આવે ને દેશમાંથી પછી હો ને, તારે અહીંયા રોકાવાનું છે તો જ તે, નકર નહીં.
ઓ કહી દે,
નહીં નહીં, નકર નહીં.
હું અહીંયા નો રોકાવ કહી દે, ન રોકાવ કે. હે જેમ્સ આવી.
જો બા, જો બા, બા જેમ્સ લાવ, હું ખાઈ જાઉં છું.
મામાને બીજી આપો,
લે,
મામાને નવી આપો.
ઘણી ખરીદી થઈ ગઈ છે આમાં, જોઈ લો તમે. આપણે અત્યારે જઈએ છીએ બહાર અને આમાં છે મમરા. આપણે કરવાની છે નાનપણની યાદ તાજા. આમાં છે બધું, બધી અલગ અલગ વસ્તુ છે, તો જોઈ લેજો તમે અમે ક્યાં જઈએ છીએ. મજા આવવાની છે આજે, બધા દોસ્તારો ભેગા થયા છે. અમારા સ્પેશિયલ અહીંયા ભાઈ આવી ગયા છે અને અહીંયા પ્રોપર બેસવાનો સુવાનો બધો સેટઅપ લાગી જાય. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને પણ મજા આવશે અમારી સાથે. મળા રહ્યો. નાખ દે એમાં, નાખ દે ને, બધા આપી દે ને.
નથી થતું.
સારું હાલો, મળીએ બહાર જઈને. પેલા નવું નખાયું લાગે. હમ
એમ કે ટિકિટ લેવા આવી છે, ઇમરજન્સી ટિકિટ.
ગયા છે રાજહંસ મોન્ટેસા ટાવર અને અત્યારે ભાઈ આવી ગયા છે dumas vr mall થી આગળ, dumas રોડ પર. અને હવે જોઈએ છે સારું સ્થળ ક્યાં મળે, ત્યાં બેસીને આપણે મસ્ત નાનપણની યાદ આપણે તાજા કરવાની છે. જે આપણે નાના હતા ત્યારે જે આ રીતનું કંઈક આપણે કરતા, જે હું પેલા સ્થળ ગોતી લઉં પછી તમને હું બતાવું કે કઈ રીતનું આજે અમારું શેડ્યુલ છે, શું છે શું નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં, બતાવું છું આગળ એક સ્થળ સારું ગોતીને કેમ છે કેમ નહીં, પ્રોગ્રામ આપણો ક્યાં પહોંચે છે. અને તડકો છે એમ તો થોડો ઘણો, હવે ઓલમોસ્ટ પાંચ વાગી ગયા છે તો હમણાં ઓછો થઈ જશે. તો બતાવું તમને કઈ રીતનું આપણું છે કાર્યક્રમ. જો તમને પણ જોઈને મજા આવશે, કારણ કે તમે પણ આ રીતનું કંઈક આવી રીતે તમે જ્યારે નાના હશો ત્યારે પણ તમે આ રીતનું કંઈક કર્યું હશે. તો બતાવું તમને આગળ જઈને અપડેટ શું છે. તો ભાઈ ખાલી અહીંયાનું સ્ટ્રગલ જોવો, ખાલી બાવળિયા વચ્ચેથી અમે જઈએ છીએ, કઈ બાતથી ક્યાં ખૂટી જાય કાંઈ નક્કી નહીં. પૂરેપૂર વીકેન્ડ મોડમાં છે બધા. જોઈ રે બધાના હાથમાં એક એક ઠેલા છે, ઠેલી. ઓલા ભાઈ આગળ જાય છે, આ ભાઈ છે. તો આપણો કંઈક પ્રોગ્રામ એવો છે કે જે આપણે નાનપણમાં આપણા ફેમિલી હારે આપણે બધા જાતા, તમને યાદ હોય તો, જોકે બધાને યાદ જ હોય પોતાનું નાનપણ. કેમ કે ઓલું હતું ને કે એક જણો ટમેટા લાવે, એક જણો કાંદા લાવે, એક જણો લીંબુ લાવે, એ રીતે લાવીને બધા એક જગ્યાએ ભેગા થાય ચોપાટીમાં અને પછી ત્યાં બનાવે ભાઈ બધા ભેળ. તો આપણો આજે કંઈક પ્રોગ્રામ એવો છે, બધા અલગ અલગ વસ્તુ લાવ્યા છે. અને આ જુઓ વડવાઈ, વડલાની વડવાઈ હોય એવી અહીંયા પતલી પતલી દોરીઓ દેખાય છે. આપણો પ્રોગ્રામ કંઈક આવો છે, બધા અલગ અલગ વસ્તુ લાવ્યા છે, તો બનાવવા છે બનાવવાના છે ભેળ. અને પછી ભાઈ રમશું ફૂલ વીકેન્ડ મોડમાં. દડો બડો છે, તાપડું બાપડું છે, બધું કમ્પ્લીટ લાવેલા છીએ. બધા બનાવીએ છે મસ્તીની મિક્સ ભેળ, તો તમને પણ અમે બતાવશું, તો બન્યા રહેજો વિડીયોમાં, જેથી તમને પણ મજા આવે. અને જોકે તમે ટેસ્ટ તો નહીં લઈ શકો ભેળનો, જોકે તમને પાણી તો મોઢામાં જરૂર આવી જશે.
આમ સીધા નીકળી જતા એ ઊંધા રસ્તા.
તો બન્યા રહેજો, અમે શું શું વસ્તુ નાખીને કેવી રીતે ભેળ બનાવીએ છીએ જોઈએ ને તમને બતાવીએ પણ.
આમ અમે આવી
અને અહીંયા કઈ બાજુ ક્યાંથી કાંટા વાગે છે એ કાંઈ ખબર નથી પડતી. ને અહીંયા જુઓ ખાલી પતલી પતલી દોરીઓ કેટલી દેખાય છે. હા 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 દેખાય છે તમને? એડવેન્ચર કરતા એવું લાગે છે. હવે આમાં બેસી જાય તો
ના ભાઈ ના, બીચ ઉપર એટલે બીચ ઉપર જવું છે.
એવું છે. ઓફરોડિંગ જો કે ગાડીમાં હોય, પણ અમે અહીંયા કરીએ છીએ. આમ શોર્ટકટ રસ્તો હાર સિમ્પલ છે જવાનો, પણ અહીંયા બધા બધા કહે કે ભાઈ
સામે છે સીધું. તમારા ગ્રુપમાં બધાને શોખ છે કંઈક નવું.
બધા એને હું થોડોક ઢઢો રહ્યો કે નહીં અમારા ગ્રુપમાં. નીચે ચપલામાં બધા એને કાંટા ખૂટી જાય છે. અને આ પૌડા છે બાવળિયાના,
કલર કલર ચપ્પલ.
જે છોકરીઓને બહુ ભાવતા હોય. અને ચપ્પલના કલરની હાલત જુઓ તમે. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ dumas બીચ. આ ટાઈપનો કંઈક નજારો છે, પાણી નથી અત્યારે, તો કે ઓલમોસ્ટ ક્યારેક જ પાણી હોય છે અહીંયા, ક્યારેક ક્યારેક હોય ને ક્યારેક ન હોય, પણ પવન પવન ચાલતો રહે છે, ગરમી થાય નહીં. હજી થોડોક તડકો ઓછો થઈ જાય પછી આપણે આપણો પ્રોગ્રામ ચાલુ કરીએ. અહીંયા બધો હવે સેટઅપ લગાવ્યું છે બધાએ, તો એન્જોય કરીએ. હવે અહીંયા બનાવીએ કે નીચે બનાવીએ, કારણ કે અહીંયા બેહવામાં જરાક કમ્ફર્ટેબલ લાગતું નથી. તાપડું પાથરેલું હોય તો કોકને એમ લાગે કે બેહવા જાઓ અંદર ગરી જાય. આ ભાઈ હમણાં અંદર ગરી ગયા હતા તો રહી ગયા છે. તો જોઈએ ઘડીક વાર બેસીએ ને તો થોડોક તડકો ઓછો થઈ જાય એ બાને. તો શું છે કે છાયામાં પ્રોગ્રામ આપણો કરીએ તો વધારે મજા આવે. તો આ ટાઈપનો વ્યૂ છે કંઈક.
ભાઈ અહીંયા કપાઈ રહ્યા છે ટમેટા, જો તમે જોઈ શકો છો. અને અહીંયા કપાઈ રહ્યા છે કાંદા. અને આ નજારો ભાઈને બધાને એક એકવાર બતાવી દો. અંદર પ્રોગ્રામ ચાલુ છે, પવન વધારે ચાલે છે એટલે એટલા માટે આપણે પહેલાં બધું કટિંગ કરી લઈએ. કટિંગ કર્યા પછી બધું આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા મિક્સ કરી દઈશું. જોકે આગળ જેમ જેમ આગળ વધીએ તેમ તેમ તમને હવે આગળ બતાવશું કઈ કઈ રીતનું કઈ કઈ વસ્તુ નાખીએ છીએ. આ રીતનું કંઈક અમને કટિંગ કરતા આવડે છે. જોકે અમને ઘરેથી કટિંગ કરેલું મળી જાત, પણ એમાં પ્લાન થોડોક ચેન્જ થઈ ગયો. પહેલાં જવાનું હતું અમારે પેલી બાજુ રિંગ રોડ સાઈડ, પણ ત્યાં જવાનું મેં કીધું એની કરતાં આપણે દરિયા કિનારે જઈને ખાઈએ તો વધારે મજા આવશે.
ઓલા ચશ્મા છે ને
પણ અહીંયા પાણી નથી, તમે જોઈ શકો છો પાણી નથી, નકર પાણી હોત તો વધારે થોડીક મજા આવત. પણ હવે જોઈએ, એન્જોય મારીએ છીએ. અને આપણે બનાવેલી હોય, મતલબ કે આપણે બધી વસ્તુ કરેલી હોય, જે મતલબ બનાવવાનું છે કે આ તે, મતલબ તો આપને વધારે એમાં સ્વાદ આવે અને બધાને ભાવે હોત. કારણ કે અત્યારે બધા બપોરના આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા કે ભાઈ આજે ભાઈ ભેળનો પ્રોગ્રામ બનાવીએ, ભેળનો પ્રોગ્રામ બનાવીએ.
દિવ્યેશભાઈ ભેળ બનાવે,
તો બધાને શું કે જે બધા વાટ જોઈને બેઠા હોય ને જે પછી ખાવામાં જે લેટ થાય એમાં તમને જે વસ્તુ જે બનાવી એનો તમને સ્વાદ આવે એની કંઈક વાત જ અલગ છે.
દિવ્યેશભાઈ ની ભેળ ખાવા હાટુ
તો તમને જો કે અમે ભેળ બનાવવાના છે એ પ્રમાણે તમને જોઈને સ્વાદ આવી જાય, તમારા મોઢામાં પાણી આવી જાય. કારણ કે આપણે ખાવાના બધા શોખીન છે, એટલે જેટલા બધા બેઠા છે અહીંયા એટલા બધા. અને આ ભાઈ કાંદા કાપવામાં એક્સપર્ટ છે. આ ભાઈને બતાવો જરાક ઝીણું કટિંગ જોવો, બારીકી ખાલી જોઈ શકો છો તમે. તમારે કોઈને જોઈને ઓર્ડર દેવો હોય તો આ ભાઈ કાંદા કાપવાના સ્પેશિયાલિસ્ટ છે. આ ભાઈને આંખે નથી બળતી, આમ જોવો ખાલી તમે, આ ભાઈને આંખે નથી બળતી. અને હજી તો ભેળનો પ્રોગ્રામ તો બાકી જ છે, પણ આ બધા અહીંયા ઝાપટવાનું ચાલુ કરી દીધું છે. કારણ કે ભૂએ ટેસ્ટ એમાં કરવાનો જ ન હોય, એ બધું
ટેસ્ટ કરવો પડે કે નહીં મારો ભાઈ?
એક એક વસ્તુ ચાખી
એમને ખબર તો નહીં પડે કે એવું છે.
રેડીમેડ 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 પેકેટ આવે છે, તો આ બધા ખાવાના બહાને, ટેસ્ટ કરવાના બહાને ઝપેટે છે. અને કેમેરામેન અભી સાથે હું divyeshkukadiya આગળ તમને અપડેટ આપીશ.
હજી એટલું બધું આમાં ટેસ્ટ કરવાનું.
ફાઇનલી અત્યારે આપણે ભેળ બનાવવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, બરોબર? તો અમે જોઈ રહ્યા છો હવે.
બસ કે
બસ હવે રાખ ઘડી ખેમ. હવે આમાં આપણે આવશે ટમેટા અને કાચી કેરી, તે તમે જોઈ રહ્યા છો અત્યારે.
હાલો હવે બાકી
અહીંયા જે અત્યારે લાઈવ કટિંગ કરવામાં આવ્યું છે. અને આમાં છે આપણે કાંદા અને કાચી કેરી જે મિક્સ, જો કે તમે જોઈ રહ્યા છો મિક્સ કરી રહ્યો છે. અમારા આ ભાઈનું ઝીણું કટિંગ છે. અને આમાં છે બધું, આમાં એ બધી એ વસ્તુ છે, ક્રંચેક્સ છે, કુરકુરિયા છે, ચટપટી છે, બહુ બધી બધા ઘણા પ્રકારના <coughs> ગળામાં ઉડે છે.
ગળામાં ઉડે, તમે જોઈ રહ્યા છો. આ બધું પકડવું પડશે, પકડજે. અને મોટા પાયે ભેળનો પ્રોગ્રામ થઈ ગયો છે.
dumas ગામ ધુમાડો બંધ આજે.
વસ્તુ વસ્તુ બહુ જાજી થઈ ગઈ છે. dumas ગામ ધુમાડો બેન લગભગ બસો જણા આની વેફર વેફર ઓલી ઓલી ખાઈ શકે એવું લાગે છે. તો એક વસ્તુ તો યાર ભૂલાઈ ગઈ યાર, લીંબુ ઉપરથી નાખ દેવું, કાંઈ નહીં.
હું હા ઉપર
હાલો, તો પેલા ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરી લઈએ છીએ. તમે જોઈ રહ્યા છો આ રીતનો આપણો કંઈક કાર્યક્રમ છે. હજી બધું લીંબુ બીંબુ આવતા ખાટી મીઠી થાય ત્યારે બધાને મજા આવશે. અત્યારે જોકે પહેલાં કોઈ ચાખી નથી. અને આમાં તીખી ચટણી છે, એટલે માપે નાખજો,
ડબ્બો તૂટી ગયો.
ખામ ઘડીક ઉભે રહે, લીંબુ સાથે નાખીએ. તો આપણે એક આ રીતનો કાર્યક્રમ અત્યારે ગોઠવાઈ રહ્યો છે. અને અત્યારે તમે છાંયો પણ ઓછો, ઓલો તડકો પણ ઓછો થઈ ગયો છે. આમ લોકોને બતાવો ને, ધીરે ધીરે ક્રાઉડ પણ વધી રહ્યું છે નીચે. પણ આપણે શું છે કે ક્રાઉડ સાથે કાંઈ લેવા દેવા નથી, કારણ કે આપણે ઊભા છીએ, ટોચ ઉપર બેઠા છીએ એટલા માટે. પહેલાં આપણે તીખી ચટણી જે લાવ્યા છીએ આપણે ટેસ્ટ કરીને નાખશું, કારણ કે આ ભાઈનું એવું કહેવું છે કે બહુ તીખી આવે છે, તો કેટલી નાખવી ને કેટલી નહીં.
બહુ તીખી આવે છે.
કાંઈ જોતા તમને ઓછું લાગે એવું હોય તો મને કહો કે નાખવા જેવું છે. ટમેટા ને એવું કંઈ ઘટતું એવું લાગે છે તમને?
હવે જબર તો કરી નાખ.
શાંતિ રાખ હજી ભાઈ, હજી ઓલા ભાઈ આવે છે. અને આની સાથે આવે છે હજી થમ્સઅપ, તો થમ્સઅપ અને હજી આમાં ગ્રીન ચટણી આવશે. ઉપર પહેલાં ચાખવા દે, ચાખી લઉં પહેલાં.
રૂલ રૂલ રાખીને
બહુ ગજબની તીખી છે ભાઈ, થોડીક નાખું છું, તમે મને કહેજો કેટલી નાખું. એટલી નાખું
નાખ ને.
તે ચાખીને કેવી છે તને.
તો એમની નાખી જોઈએ. હાલો ને, એટલી
આખામાં થોડી થાય, પાણી નાખવું છે.
એટલી નાખીએ છીએ, બધાના ભૂકા ન નીકળી જાય. આખા જેને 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 આખા લોંદા આવ્યા એનો વારો પડી જવાનો છે.
અભી અભી બાજુ નો રાખતો એન પર રાખજે.
બહાર નીકળી બહાર નીકળી જાય કે હાવ.
થોડોક જગ્યાના અભાવે અને પેપર એ તે હંકડે ઓલા ભીના થઈને નાના થઈ ગયા છે, પણ કાંઈ વાંધો નહીં.
થમ્સઅપ આવી ગઈ.
અને આ ભાઈને બતાવી દો ભાઈ, થમ્સઅપ લઈને આવ્યા છે.
એ તો અલગ અલગ લાગે.
પર્સનલી એક એક થમ્સઅપ આવી એવું લાગે છે મને તો ભાઈ.
ચાખવા દે.
શું લાગે તને વેફર જોતા, આ ઓલે સોરી ભેળ જોતા? પતી જાય, થોડીક નાખવા દો આ, કારણ કે આ કઈ દેખાતી છે નહીં ચટણી.
પતી જાય પતી જાય.
કાલે બધાને કાલે બધાને વાંધો ન પડે એવી રીતે આપણે કરવાનું છે,
ચીલ હોય એકદમ. લીંબુ નાખ, લીંબુ નાખ, આ કે લીંબુ લીંબુ કાપા મેં બે ત્રણ જણા નાખવા મળો લીંબુ.
નકર પછી અહીં લઈ લે કાપડું આખું આમ. થંબનેલ માટે કંઈક કરવું પડે ને ભાઈ, એટલું બધું ઊંચું નથી ઉડાડવાનું ભાઈ.
હાલે લે લીંબુ લે. ચાલુ કે
અત્યારે ભાઈ નખાઈ રહ્યા છે લીંબુ, અને એમાંથી ભાઈ આ બધા ઘોળવા વગરના આપ્યા છે એટલે ભાઈ બળ કરવું પડે છે થોડુંક વધારે. આ આપણે ભેળના બનાવનાર આપણે દાતા છીએ, દાતા નહીં પણ બનાવનાર આપણે છીએ, કારીગર સોરી.
કારીગર કારીગર.
આપણા લગ્નમાં દીવલાને જ બનાવવાની છે.
અમારે હમણાં આ ભાઈના લગ્ન છે હમણાં બીજા મહિનામાં, બે હજાર પચીસમાં બીજા મહિનામાં.
અબલાન લગ્નમાં ભેળ બનાવવાની.
એમાં ભોળ એના પપ્પા કહેતા હતા કે ભેળનો પ્રોગ્રામ આપણે રાખવાનો છે, તો આપણે એના લગ્નમાં પણ આપણે જ બનાવશું.
ઓલા ગીતમાં હોય સાંજે
પાછું ઓલું કીધું હોય તો કે
હા,
અંદર નો જાય.
મહેમાન વયા જાય પછી બનાવજો, એટલે મહેમાન ખાધા વગર ભાગી હોય.
અને આ ભાઈ ઓલી gujrati કેવી ચટણી કેવી કીધી, કડાકો કેવો તીખારો, તીખારો ચટણી એકવાર ભાઈ ટ્રાય કરજો તમે વરાછામાં ગીતા
તીખારો.
ક્યાં મળે છે ઓર્ડર આપી દેતો.
બેકરીમાંથી. ચકાચક વસ્તુ છે. આપણે એ ઘરે બનાવીએ પણ આવી તીખી ન હોય આપણી. આપણે શું છે કે ઘરે ખાવાની, આનો પછી નગર પછી અવાર અવારમાં તકલીફ પડે લોકોને એના હિસાબે.
નહીં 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 નહીં.
તો આ રીતનું કંઈક હવે લીંબુ નખાઈ ગયા છે, અને જેને ભાઈ મીઠી ચટણી નાખવી હોય એ લોકો નાખી શકે, કારણ કે આમાં બે પક્ષ છે, એક ચટણી નાખવી છે ને એકને નથી નાખવી. ખોટા છોકરા બાંધે એની કરતાં આપણે જેને ખાવી એ સાઈડમાં નાખી દે એમ. તો હવે આપણે મિક્સ કરી દઈએ છીએ. આ લઈ લે તો સાઈડમાં,
ચટણી મજા આવી.
આપણે આખો એમ લઈ જાઓ મને.
તો આખે આખો જાય તો ભાઈ.
આપણે જોઈએ થંબનેલ માટે, થંબનેલ માટે કંઈક કરવું પડે ને પાછું. જો પેપર એ ફાટી ગયું. કોઈ ટેસ્ટ કરી કેમ છે? ટેસ્ટ કરો એક કોક જણો, અને તીખી નાખવી પડે એમ.
ખબર પડતી હોય ટેસ્ટ કરી દો પાછો. પડે છે ખબર? બાદલ ના બીજું કોક કરો ટેસ્ટ.
હું બરાબર હું જ કરી લઉં.
કોરી ભેળ.
લીંબુ મેં થોડું નાખવું પડે એવું લાગે છે.
નાખ નાખ લીંબુ નાખ,
ચાટ મસાલો નાખ્યો.
લીંબુ સુધારા જાય.
ચાટ મસાલો નાખ.
હવે મસાલો બાકી છે ઉપર.
બંધ કરતો.
મેન બધો ખેલ આનો છે, નાખીએ છીએ, પછી જોઈએ છે કેવો સ્વાદ આવે છે, લીંબુની જરૂર પડે છે કે નથી પડતી. અને એકવાર ખાલી આમ સનસેટ બતાવી દો લોકોને, ગજબ વ્યૂ આવે છે, ગજબ. અને ભાઈ આ વ્યૂ આરે ખાવાનો, આ તમે બતાવો ખાલી. ચાટ મસાલો નાખી દીધો છે, માપે નાખશું નગર ભાઈ ખોટી ખારી ન થઈ જાય. આ વિડીયોમાં લોકોના ભરી ભરીને કમેન્ટ આવવાના છે કે ભાઈ અમારે માટે, પણ આ લોકો યાર, તમે લોકો યાર કમેન્ટ નથી કરતા. તમે કંઈક કમેન્ટ કરો તો અમને કંઈક ઉત્સાહ આવે કે અમને એવું લાગે કે નહીં ભાઈ અમારી મહેનત સફળ ગઈ. તો તમે એકવાર કમેન્ટ કરવાનું રાખો. તમે કમેન્ટ કરશો તો અમારો દિવસ બની જાય છે.
હવે ભાઈ ચાખો તો કેમ છે?
ચાખને તું તે.
લીંબુ તો નાખ.
તો હજી બધો કાર્યક્રમ પતી ગયો છે અને પબ્લિક પણ વધી ગયું છે. જો ખાલી તમે નજારો, પબ્લિક આમ તો જો કે ઓલી બાજુ દેખાય છે, આ બાજુ નથી. તો હવે નીકળીએ છે. તો ભાઈ ભેળનો પ્રોગ્રામ પતાવીને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. અને બધાને આપણે પૂછીએ કે ભેળ કેવી લાગી બધાને. ભાઈ, તમને બધાને ભેળ કેવી લાગી?
એક નંબર. બહુ બહુ મજા આવી, બહુ મજા આવી.
એક નંબર, એક નંબર. કેમ લાગ્યું તમને?
એક નંબર, બહુ મજા આવી.
તને? તો ભાઈ ભેળ કંઈક બહુ ચકાચક જ બની હતી, એક દાણોય ન પડ્યો રહ્યો, બધાએ લપેટી લીધું. તો આવી જ રીતે કંઈક નવા નવા કન્ટેન્ટ આપણે લાવ્યા કરશું અને મજા કર્યા કરશું દર સન્ડે. તો આપણે આ આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને બધાને વીડિયો સારો લાગ્યો હોય. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for watching.